પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ ખાવડા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડીને દસ લાખને પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. એલસીબી ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાનનો રહેવાસી ખુશાલરામ પદ્મારામ ભીલ, ઉમ્ર વર્ષ અઠ્યાવીસ, હાલ રહે ખાવડા, તેની સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો કારમાં રાજસ્થાનથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને ખાવડા ખાતે આવેલ આર ઈ પાર્ક એટલે કે રેડીમેડ પાર્કમાં લઈ જવાનો છે. પોલીસે વોચ ગોઠવતા બાતમીવાળી બોલેરો ગાડી registration number Rajasthan zero four T A અડસઠ ચૌમાલીસને રોકીને તપાસ કરતા ગાડીમાંથી એકત્રીસ નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત ચાલીસ હજાર ત્રણસો રૂપિયા આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે દસ લાખની કિંમતની બોલેરો કાર અને મોબાઈલ ફોન સહિત કુલ દસ લાખને પચાસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. કારના નંબરની ખરાઈ કરતા તેમાં ખોટી નંબર પ્લેટ લગાવવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપી ખુશાલરામ ભીલે જણાવ્યું હતું કે આ વાહન તેને ઉમેદસિંહ ભાટી રહે રાજસ્થાને આવ્યું હતું.